પોરબંદરના ધારાસભ્ય મોઢવાડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે, જેને લઈને પોરબંદરના લોકોમાં ખુશી જોવા મળે છે. ત્યારે ચાલો જોઈએ અર્જુનભાઈની રાજકીય સફર પરનો આ ખાસ અહેવાલ. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અગાઉ કોંગ્રેસમાં હતા ત્યારે પણ રાજકીય રીતે પોતાનું મહત્વ સિદ્ધ કરી ચૂક્યા હતા અને ભાજપમાં પ્રવેશ બાદ રેકોર્ડ બ્રેક મતો મેળવી જીત મેળવી હતી. તો ધારાસભ્ય તરીકે વિજેતા થયા બાદ એક વર્ષ કરતાં વધુ સમયની સારી કામગીરીની નોંધ લઈ તેમના શિરે મંત્રી પદની જવાબદારી સરકાર દ્વારા સોંપવામાં આવી છે, જેને લઈને પોરબંદરમાં પણ ખુશીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ગાંધી ભૂમિએ અગાઉ પણ 4 મંત્રી આપ્યા છે. રાજ્યના પહેલા મંત્રીમંડળમાં માલદેવજીભાઈ ઓડેદરાને સ્થાન મળ્યું હતું. ત્યારબાદ મહંત વિજયદાસજીએ પણ મંત્રી તરીકે ઉત્તમ કામગીરી કરી હતી. ત્યારબાદ શશિકાંતભાઈ લાખાણી પણ મંત્રી બન્યા હતા અને છેલ્લે પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા 7 ખાતાઓના મંત્રી બન્યા હતા અને હવે અર્જુનભાઈ મોઢવાડિયાએ પાંચમા ધારાસભ્ય છે જેને મંત્રી પદ મળ્યું છે. અર્જુનભાઈ સ્નાતક થયા પછી 9 વર્ષ સુધી જીએમબીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા હતા. વર્ષ 1993માં તેમણે નોકરી છોડી અને પોતાની જાતને સંપૂર્ણ રીતે જાહેર સેવામાં સમર્પિત કરી હતી. મોઢવાડિયા વર્ષ 1997માં જાહેર જીવનમાં જોડાયા બાદ સક્રિય રાજકારણમાં જોડાઈને અનેકવિધ મહત્વપૂર્ણ ભૂમિકાઓ ભજવી હતી. મોઢવાડિયા પ્રથમ વખત વર્ષ 2002માં ધારાસભ્ય તરીકે કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા. વક્તૃત્વ કુશળતા અને તેમની ફરજો બજાવવાની કુશળતાને કારણે વર્ષ 2004થી 2007 દરમિયાન ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે સેવા બજાવવાની તક મળી હતી. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ ફરી એકવાર અર્જુનભાઈ ઉપર વિશ્વાસ દાખવીને 9000 કરતાં વધુ મતોથી વિજય બનાવી વિધાનસભામાં મોકલ્યા હતા. બાદમાં વર્ષ 2024માં ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા. ત્યારબાદ વિધાનસભાની પેટા ચૂંટણીમાં 1,16,808 મતોના ઐતિહાસિક માર્જિનથી જીત મેળવીને એક નવો રેકોર્ડ બનાવ્યો હતો અને દોઢ વર્ષમાં જ તેઓને મંત્રી પદ અપાયું છે, જેને પગલે શહેરીજનોમાં ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.